રામ રામ દાયરાન, જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ, સવારમાં બે જેક ભરી આવ્યો તો હું ટોલીના, અને આ જેક આપણે ત્યાં રિટર્ન દેવાના છે પાછા. એટલે જો કે આપણે જ્યાં ટોલી જોડવાની છે ત્યાં નથી દેવાના, બીજે ઠેકાણે દેવાના છે, અને રિટર્નમાં આપણે ટોલી જોડીને પાછું આવતું રહેવાનું છે. તો નીકળીએ છીએ, કોઈ ભેગું આવવાવાળું છે નહીં, હું એકલો જ છું જવાવાળો. તો હવે નીકળીએ છીએ ને રિટર્નમાં ટોલી જોડીને પછી આવતા રહીએ. હવે સિંગલ છે કે ફારકો છે એ કંઈ ખબર નથી, હવે અહીંયા જઈએ પછી ખબર પડે.
હાલો ભાઈ, કણજા ધાર પૂગવા આવ્યો અને હવે અહીંયા આપણે પંખાનું પૂછી લઈ, અહીં પંખો ફિટ થઈ જાય તો કરાવી જાય, રસ્તામાં જ છે. પાછું તો અહીંયા આ બાજુ આવવાનું ઓછું થાય છે આપણે. મેળ આવે ને તો ફિટ કરાવી જ જાય, નકર વર્તે પહેલે વાત. આ બાજુ નીકળવાનું ઓછું થાય, આમ જુનાગઢ સાઈડ ને એ બાજુ ગોંડલ સાઈડ ને વધારે જવાનું હોય આપણે. હવે જોઈએ છે, તપા કરીએ અટાણે, હું કે અટાણે ફિટ કરી દઈએ તાત્કાલિક તો કરાવી લઈએ, અને નકર પછી વર્તે ફેલે. હાલો ભાઈ, કણજા ધારે તો આપણું ભેગું ના થયું. હવે સાંજે કદાચ નીકળીએ ને જો તપા કરીએ તો થઈ જાય તો. બાકી હવે આગળ હમણાં મેંદરડા વહીતા છીએ આપણે. આમ વિસાવદર કે ધારી કે ગમે ત્યાં કોઈક હશે એસેસરીઝ વાળો તો ત્યાં ફિટ કરાવી લેવું, નકર વર્તે ફેલે પાછો કણજા તપા કરશું. અને ભાઈ, જે નખવો છે ને એ નથી મળતો, બાકી બીજા તો જડે છે, પણ એ એવા નાખવા નથી નાના પંખા. આપણે નખવો છે મોટો પંખો, ને એક જ દુકાને જડે છે ને એ દુકાને ગોઈતી પણ જડી નહીં. હવે વર્તે પેલે તપા કરશું, અટાણે તો એમનેમ છે, કાંઈ વાંધો નહીં. બાકી આગળ વિસાવદર ને ધારીને તપા કરશું, જો મળી જાય તો ફિટ કરાવી લેવું. બાકી વર્તે પેલે તો કણજા પછી તો ઉપાધિ ના હોય, નિરાયત હોય. હવે જોઈ છે શું થાય છે.
હાલો ભાઈ, ધારી પૂગવા આવ્યા ને ઊભી રાખી હતી અને બે જેક પડ્યા છે અંદર, તમને બતાવ્યા નથી, બતાવી દઉં પછી નીકળીએ. હા ભાઈ, જેક પડ્યા બે નોખા નોખા હતા, તો આ ખોરા પૂગીને પછી બાંધતા હતા બેયને ભેગા, આમ આખા કઠોળામાં રખડતા હતા. બતાવી દઉં હરખા. આર્યા ભાઈ, ટોલી નાખે બે. આ ભાઈ યુવરાજનો ફારકો છે અને આ બે યુવરાજની ટોલી પડી ફોર વ્હીલ, અને આ આપણી આ કાળી પડી આપણે લઈ જવાની છે સવારે. આજ તો આપણે રાત રોકાવાનું થયું એટલે હવે કલર અટાણે થયો છે, એટલે સવારમાં જ આ બોલેરો ને બધું અહીંયા જ પડ્યું છે. અને આપણે અહીંયા ખાટલો બાટલો નાખ્યો છે ને પંખો બંખો ને બધું છે. તો સવારે જ આપણી આ ટોલી થાય.
સવારમાં પેન્ટિંગ ને બધું થઈ જાય એટલે બપોર લગભગ થઈ જાય, બપોરે જોડે નીકળવાનું થાય.
હાલો ભાઈ, જોડીને નીકળી ગયા, વાહે રહી ટોલી. રસ્તો આવો હે ભાઈ. આમ જોવો ભાઈ તમે રસ્તો, આમ હિલિયા જેવું જ આવે, ઉપર હેઠે ઉપર હેઠે જ કરવાનો ધારી સુધી. ત્યાંથી તો હરખે હરખો આવી જાય, પછી કઈ વાંધો ના આવે. આ રસ્તો પેલા ખરાબ હતો, બની ગયો એટલે હવે મજા આવે ગાડી હાંકવાની. અવાજ આવે, તાર તાર જ આવે નકરા. હાલો ભાઈ, આ થઈ ગઈ, જોઈ લ્યો. ધારી વટીને ઊભી રાખી છે. આમાં તો કે કઈ ગ્રીસ બ્રીસ ઓગરે નહીં એટલું બધું. આ ભાઈ શેઠ બપોરે થઈ અને હજી બે ટોલીઓ આવે છે વાહે. આપણે પડી હતી હાંજે ઈ જોટો એક જ બોલેરામ ભેગો. એ ગાડી વાહે રહી ગઈ છે, કઈ સેટ આવે હવે. બે ભેગી જોડેલ છે, આ ટોલીની વાહે પાછી ટોલી જોડેલ, એ રીતનું આમ લાંબુ હલાડ છે. એ તો બે છે મિની ટ્રેક્ટરની ટોલીઓ અને આપણે છે આ મોટી. હવે એની સાવરકુંડલાની આગળથી સાઈડ કાપી હતી, હવે કઈ ક્યાં પૂગી ગયો. હું તો ધારી વટી ગયો અને જમીએ લીધું તો એ ગાડી હજી નીકળી નથી, હવે ક્યાં પૂગી હોય. તો આપણે અહીંથી નીકળીએ છીએ અને આ ટોલી છે.
હાલો તો ભાઈ મેંદરડા પૂગવા આવ્યા ને ઊભી રાખી હતી. ટાયરું ભાઈ અડાતા નથી, એટલા ગરમ થઈ છે. એની વાત જવા એટલા ટાયરું ગરમ થઈ છે, જરાક 10-15 મિનિટ પોરો દઈ દઈ પછી ઉપાધિ નહીં. ને ભાઈ એક ધારી ખેંચી જ છે. ટોલીમાં તો કાંઈ વાંધો નથી, આ બોલેરાના ટાયરું વધારે ગરમ થાય છે, બ્રેકો બહુ વધારે મારવી પડે ને, અને ટાયર તો અડાતા જ નથી હવે, એટલા ગરમ થાય છે ખાલી ગાડીમાં. તો હવે નીકળીએ. આગળ ક્યાંક ઊભી રાખશું એવું લાગે તો ચા પાણી પીવા.
હાલો ભાઈ, ફોર લાઈન પકડી લીધી અહીંથી ખોખેડા ફાટકથી. હવે વંથલી સુધી ફોર લાઈન છે, ત્યાંથી પાછો આપણે ડબલ પટ્ટી આવી જાય. અને ભાઈ જે ઓલો પંખો નખાવો હતો એ ફોન કરી લીધો, એની પાસે છે નહીં હાજરમાં. હવે એ કે 7 વાગે ઓલું આવે પાર્સલ, એમાં હે પંખો. એ ભાઈના નંબરે આજ ગોતી લીધા, કાલ તો ન જડ્યું આપણે કાંઈ. હવે આવતા જતા પાછો નખાવો જો હે. હાલો ભાઈ, જઈડો ને બરોબર મહિલો જ આમાં જઈડો હો. હાલે લઈ આવ્યો જો, તારા હાટું લઈ આવ્યો. કાલ પ્રમદી વાત લગભગ આ ચાલુ થઈ ગયા છે. આમાં આમાં દી આવે ને કઈ દેખાતું નથી કેમેરામાં. હા, ઢગલા મોઢે પડ્યા જોવામાં. હાલો ભાઈ, પુગાડી દીધી હાજી નરવી. હવે મૂકી દઈએ અંદર ને પછી છૂટા.
હાલો તો ભાઈ, ટોલી ત્યાં મૂકી દીધી હતી ને આપણે આવતા રહ્યા છીએ. અને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ એ બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.